જીએસએનપી પ્લસ સુરત દ્વારા ન્યુટ્રિશન કીટ વિતરણ પ્રોગ્રામ અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ જીએસએનપી પ્લસ દ્વારા રિલાયન્સના સપોર્ટથી દર મહિને મળતી પોષણ કીટ વિતરણ અને ચિત્ર સ્પર્ધા સાથે ન્યુટ્રિશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. 150થી વધુ બાળકો અને તેમના વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. Doctor Jayant sir Chaudhary, medical officer, Reliance, એન્થનીભાઈ, pharmacist, Reliance, Nileshbhai, admin, Reliance hospital, Sonal madam, Reliance ladies club, Vijaybhai Parmar, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, બંતાસર ભાનુશાલી, કેમ્પસ ડાયરેક્ટર, વાત્સલ્યધામ, સુનિલભાઈ ગોસ્વામી, ઉપપ્રમુખ, જીએસએનપી પ્લસ, તેમજ ભૌતિક ઝાંખરિયા, ભાવના મહાજન અને યુથ ટીમ ઉપસ્થિત રહ્યા હતા. ચિત્ર સ્પર્ધા થીમ સ્માઇલિંગ અર્થ. બાળકોને પૃથ્વી પ્રત્યેની જવાબદારી સમજાવવા માટે સ્માઇલિંગ અર્થ વિષય પર ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી, જેમની ઉંમર પ્રમાણે 1થી 7 વર્ષ, 8થી 11 વર્ષ, 12થી 18 વર્ષ એમ ત્રણ ઉંમરના બાળકોએ ભાગ લીધો હતો. સ્માઇલિંગનો અર્થ પૃથ્વી પર સફાઈ રાખવી, પાણી બચાવવું, ઝાડ વાવવા, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો, વીજળી બચાવવી, પ્રાણી પક્ષીઓની કાળજી રાખવી તેમજ બાળકોને દર મહિને બે વૃક્ષ લગાવવાનો સંકલ્પ કરાવવામાં આવ્યો. ડોક્ટર જયંત સર ચૌધરી દ્વારા સીડી વાયરલ લોડ અને દવાનો નિયમિત ઉપયોગ કેવી રીતે શરીરને મજબૂત રાખે છે તેનું મહત્વ વાર્તા દ્વારા સમજાવવામાં આવ્યું. એજ્યુકેશન અને સ્કોલરશીપ. વિજયભાઈ દ્વારા એચઆઈવી સાથે જીવતા બાળકો માટે ઉપલબ્ધ શિષ્યવૃત્તિ અને પાલક માતા પિતા યોજના વિશે માહિતી આપી હતી. સ્માઇલિંગ અર્થ પર સંદેશ. બંતાસર દ્વારા પૃથ્વીને હસતી રાખવા માટે પ્રકૃતિની કાળજી લેવાની મહત્વની સમજ આપવામાં આવી હતી. બાળકો અને વાલીઓએ પોષણ, આરોગ્ય અને શિક્ષણ સંબંધિત પ્રશ્નો પૂછ્યા, જેમાં સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું. ચિત્ર સ્પર્ધામાં વિજેતા બનનારા બાળકોને રિલાયન્સ તરફથી ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સીડીપીયુ તરફથી બાળકો માટે નાસ્તાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ જીએસએનપી પ્લસ ટીમ અને યુથ ટીમના સંચાલનથી સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો, જેનાથી બાળકોમાં પોષણ, સ્વચ્છતા અને પૃથ્વી પ્રત્યેની જવાબદારીની ભાવના વિકાસ પામી. Report by Ejaz Shaikh, Bhavnagar.